Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો છેલ્લા સુધી જોજો, કારણ કે જે ચેનલની અંદર આપણે માહિતી અને વિડીયો બનાવેલા છે તેની વિશે ચર્ચા કરીશું. હવે થોડું ચેન્જ કરેલ છે. અઠવાડિયાના તમામ વિડીયાનું કરંટ આપણે અપલોડ વિડીયો કરીશું અને રોજના જનરલ નોલેજના વિડીયો અપલોડ કરીશું. રોજની જેમ હવે કરંટનું રોજે રોજ તમને જોવા નહીં મળે, થોડું અલગથી જ 7 દિવસનું ભેગું કરંટનો વિડીયો બનાવી દઈશું. એ 25-30 મિનિટનો, કલાકની જેમ બીજાની જેમ કલાક કલાક વિડીયો આપણે બનાવીશું નહીં, 30 મિનિટથી વધારે વિડીયો નહીં હોય. ભૌગોલિક ઉપનામ તો ગુજરાતની સંસ્કારી નગરી અને મહેલોનું શહેર તો વડોદરા. સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી તો યુકેલિપ્ટસ નીલગિરીનો જિલ્લો તો ભાવનગર. સૌરાષ્ટ્રનું કાશ્મીર તો મહુવા, માલવ નદીના કિનારે. ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર તો પોળો જી સાબરકાંઠા, હરણ નદીના કિનારે. સૌરાષ્ટ્રનું પેરિસ, સૌરાષ્ટ્રનું કાશી, ઓઇલ નગરી તો જામનગર. સૌરાષ્ટ્રની આન બાન શાન અને રંગીલું શહેર તો રાજકોટ. સાક્ષર ભૂમિ તો સાક્ષર ભૂમિ, સાક્ષર નગરી તો નડિયાદ. કચ્છનું પેરિસ તો કચ્છ અને કચ્છનો હરિયાળો પ્રદેશ તો મુદ્રા. સાધુઓનું પિયર તો ગિરનાર જુનાગઢ. સાધુઓનું મોસળ તો સિદ્ધપુર જી પાટણ. પુસ્તકોની નગરી તો નવસારી. વિદ્યાનગરી તો વિદ્યાનગર. સોનાની મૂરત મક્કાનું પ્રવેશદ્વાર તો બંધ મુબારક. ગુજરાતની હીરા નગરી નર્મદ નગરી. ભારતનું એન્ટવર્પ, ભારતનું ટોકિયો તો સુરત. સૂર્યપુત્રી તાપ્તી, તાપી નદી. મેકલ કન્યા અક્ષય, સોનભદ્રા, સોન પ્રભા, રાજેશ્વરી, ચીરકુંવરી. ગુજરાતની જીવાદોરી રેવા, નર્મદા નદી. આટલા ઉપનામ છે. સત્યાગ્રહની ભૂમિ તો બારડોલી. વાડીનો જિલ્લો તો જુનાગઢ. પારસીઓનું કાશી તો ઉદવાડા. વલસાડ પવિત્ર અગ્નિ આશરે બહેરામસનું સ્થળ છે. સોનાની નગરી કૃષ્ણભૂમિ. પૌરાણિક રાજધાનીનું શહેર સુવર્ણનગરી દ્વારકા. ગુજરાતનો હરિયાળો બગીચો તો સોનારી પાકનો મુલક. ગુજરાતનો હરિયાળો બગીચો સોનેરી પાકનો મુલક. સુવર્ણપર્ણની ભૂમિ, ગોલ્ડન લીફ પ્રદેશ ચરોતર. ઉદ્યાનગરી, ગિફ્ટ સિટી, ગ્રીન સિટી. ગુજરાતનું ચંદીગઢ. ગુજરાતનું સૌથી વધુ વૃક્ષો ધરાવતું શહેર તો ગાંધીનગર. ઉદ્યોગ નગરી તો વાપી. નીલી નાધેર તો ચોરવાડ. મંદિરોની નગરી અહિંસા નગરી. સૌથી વધુ મંદિર ધરાવતું શહેર તો પાલીતાણા જી ભાવનગર. 863 જેટલા મંદિરો થાય છે. દક્ષિણ કાશી તો ચાંદોદ. ગાંધીનગર, ગાંધીની નગરી સુદામાપુરી. પક્ષીઓનું શહેર તો બર્ડ સિટી તો પોરબંદર. વાસુકી નાગની ભૂમિ તો સુરેન્દ્રનગર જિલ્લાનો થાનનો વિસ્તાર. પાંચાળ પ્રદેશ તો સુરેન્દ્રનગરનો જિલ્લાનો વિસ્તાર. વડનગરાનું નાગરોનું નગર સંતનગરી તાનાનગરી, તાનારીનું શહેર તો વડનગર જી મહેસાણા. મેગા સિટી ભારતનું માન્ચેસ્ટર, ભારતનું બોસ્ટન, પતંગોનું શહેર. ગુજરાતનું પ્રથમ પાટનગર. ગુજરાતની આર્થિક રાજધાની તો અમદાવાદ.
શ્વેત ક્રાંતિનું મુખ્ય મથક, શ્વેત ક્રાંતિની ભૂમિ તો આણંદ. મરુભૂમિ તો મરુભૂમિનું મોતી તો વચ્છરાજ બેટ. ગેટવે ઓફ પોર્ટ તો હજીરા. ગુજરાતનું ચેરાપુંજી કે માનસી રામ તો ગુજરાતનું સૌથી વધુ વરસાદ મેળવતું સ્થળ તો વલસાડ જિલ્લો, કપરાડા અને ધરમપુર તાલુકો. નૃત્યની નગરી તો મોઢેરા. મોઢેરાના સોલાર સિટી કહેવાય છે. ગાંધીનગરને પણ સોલાર સિટી કહેવાય છે. પક્ષીવિદો માટે અભ્યાસની આંગણવાડી તો નળ સરોવર. સૌરાષ્ટ્રનું માથેરાન તો હિંગોળની કડની ટેકરીઓ. પાળિયાનું શહેર તો હળવદ. નવાબોનું નગર અંતરનગરી. સુગંધનું શહેર, ફૂલોનું શહેર તો પાલનપુર, બનાસકાંઠા. કાઠિયાવાડનો દરવાજો તો વઢવાણ. કાળિયા ઠાકોરની ભૂમિ તો શામળાજી. આદર્શ વિદ્યાનગરી ગુજરાતનું પંચગીની, ગુજરાતનું પંચમઢી તો નાગરોલ. સંત અને સુરાઓની ભૂમિ કાઠિયાવાડ તો સૌરાષ્ટ્ર. ગુજરાતની તાળાનગરી તો ખંભાત. પિત્તળ માટેનું જાણીતું નગર તો વિસનગર. ડાયનાસોરની ભૂમિ નર્માડેસિસની ભૂમિ તો રૈયાલી બાલાસિનોર. રસાયણ બંદર કેમિકલ પોર્ટ તો દહેજ. અમદાવાદનું રત્ન તો રાણી સિપ્રની મસ્જિદ, અસ્ટોડિયાના દરવાજા. ચુવાળાનો પ્રદેશ તો મહેસાણાના જિલ્લાના બેચરાજીનો વિસ્તાર. ભારતનું ડેરી રાજ્ય, પેટ્રોકેમિકલ ટેસ્ટ દેશનું ડેનમાર્ક તો ગુજરાત. સૌરાષ્ટ્રની ગંગા તો ભાદર નદી. માલધારીઓની માતા તો મચ્છુ નદી. ગુજરાતની અંબા તો સાબરમતી. કિરાત કન્યા તો હાથમતી. રણ વિસ્તારની ગંગા તો લુણી. ગુજરાતની લિમ્ફો મગરોની નદી તો વિશ્વામિત્રી. ઉત્તમ ગંગા તો ઘેલો. દાદરા નગરની તપોભૂમિ તો ધીણોધર ડુંગર કચ્છ. ગુજરાતનું ખજુરાહો તો બાકવાનું શિવનગર. કાળમીઠનો પર્વત તો ઈડર. ગોહિલવાડ તો ઘેલુ શત્રુજીનો વિસ્તાર ભાવનગર. કાચબાઓની નગરી તો હાથબજી ભાવનગર. ગુજરાતનું ડેટ્રોઇટ તો સાણંદ. ધર્મ ધજા ફરકાવતો જિલ્લો તો બોટાદ. ભગવત ગામનું સહેલા ગામનું ગામ ભગવતનું ગામ તો સાયલા. ગુજરાતની પાણીપત તો ધ્રોલ. ગુજરાતનો તાજમહેલ તો મણિમંદિર. બંધાવનાર મોરબીના વાઘજી ઠાકોર બીજાના કાઠિયાવાડના શાહજહાં કહેવાતા હતા. તો વાઘજી ઠાકોરને કાઠિયાવાડના શું કહેવાતા તેવો પણ પ્રશ્ન પૂછી શકે છે. તો આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો અને ખાસ કરીને આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય. હવે આપણે કાલથી જ મિત્રો જનરલ નોલેજના વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરેલું છે. તો કાલના વિડીયો વિશે આપણે કઈ વિડીયો હતો તેના વિશે ચર્ચા કરી લઈએ. તો ગુજરાત ગુજરાતના વાવ, કુવા અને કુંડ વિશેની માહિતી આપેલી છે. તેના પહેલાં આપણે બંધારણ, અનુચ્છેદ અને કલમોના વિડીયો બનાવેલા છે. બંધારણ કઈ પરીક્ષામાં કેટલા ગુણનું પૂછાયેલું છે તેના વિશે માહિતી આપેલી છે, કઈ સાલમાં પૂછાયેલું છે, એટલે ખાસ કરીને યુટ્યુબ પર MAHAKALI EDUCATION search કરશો તો માહિતી મળી રહેશે. તેના પછી આપણે વિજ્ઞાન ટેકનોલોજીના વિડીયો અપલોડ કરેલા છે, તો તે પણ જોઈ લેજો. અને ખાસ કરીને ભારતના પદાધિકારીના વિડીયો અપલોડ કરેલો છે તે જોઈ લેજો. ખાસ કરીને ભારત ગુજરાતનું મંત્રીમંડળ તેના વિડીયો અપલોડ કરેલો છે, ચેક કરી લેજો. વાવ થરાદ હમણાં નવો જિલ્લો બનેલો છે, યુટ્યુબ પર પ્રોફાઇલની મુલાકાત લેશો તો મળી રહેશે. ગુજરાતના વાવ થરાદ જિલ્લા વિશે માહિતી આપેલી છે. STI paper solution, conductor paper solution, આ બંને પેપર સોલ્યુશનના પ્રશ્નોના વિડીયો અપલોડ કરી દીધેલ છે, તો માહિતી મળી રહેશે તમને. ખાસ કરીને હવે બાકી રહે છે તો રતન તાતાનું નિધન થયેલું છે, તેમના વિશે વિડીયો બનાવેલો છે. આપણા ભારતનું અનમોલ રતન, ખાસ કરીને શ્રદ્ધાંજલિની કોમેન્ટ આપજો અને વિડીયો જોઈ લેજો. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ તેમનું નિધન થયેલું છે, તેમના વિશે પણ વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. અને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ, યુટ્યુબ પર લાઇક કરજો, વિડીયોને લાઇક કરજો, યુટ્યુબ વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ કરીને હવે બાકી રહેતું તો અમેરિકાની ચૂંટણી, તેના વિશે વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. ગુજરાત તમામ રાજ્યોના રાજ્યપાલ વિશે પણ વિડીયો બનાવેલો છે, માહિતી આપેલી છે, ચેક કરી લેજો અને ચેનલની સાથે જોડાયેલા રહેજો. અને આવનાર સમયની અંદર આપણે હવે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ તેમજ ખાકી પાકી એવી ગણતરી મારીની ચેનલની સાથે જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. હવે દરરોજ 7 દિવસનું ભેગું કરણ વિડીયો અપલોડ કરીશું અને દરરોજનું જનરલ નોલેજ વિશે વિડીયો બનાવીશું. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો અને આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.